એટલે આ આ છોકરો તો પપ્પા જ બોલતો નથી, આને આજ પપ્પા બોલાવાનો છે. પપ્પા બોલજો, પપ્પા.
મમ્મી.
પપ્પા.
મમ્મી. પપ્પા.
પપ્પા બોલ.
મમ્મી.
પપ્પા.
મમ્મી.
આના સીધો કરવો પડશે. ચાલ, તને તો જલજીરા ખવડાવીને પપ્પા બોલાવવો પડશે. બોલ પપ્પા.
મમ્મી.
પપ્પા.
મમ્મી.
એટલે આ તમે મારા છોકરાને હજુ પપ્પા બોલતા શીખવાડ્યું?
હજુ મમ્મી જ બોલ બોલ કરે, પપ્પા બોલતો જ નહીં.
બોલ પપ્પા.
મમ્મી.
જલ્દી રાખા. બોલ પપ્પા.
મમ્મી.
હજુ ખા, બોલ.
મમ્મી.
એટલે આના યાર શું કરશો હવે?
હમ, આના હવે આમ જઈને કઈ બીજું કરીએ, હેડો.
ના, ચલો.
મારા નજરમાં ત્રણ ડોક્ટર હા, એને બોલાવીએ, કોણ સારું ઈલાજ કરે જોઈએ, પછી એના વધારે પૈસા આલવાના જે હાજુ કરે એને. હેડો, બોલાવા જઈએ.